ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભારતીય વાયુસેનાનું સૌથી શક્તિશાળી લડાકુ વિમાન રહેલું મિગ-21 કાલે 26 સપ્ટેમ્બરના રોજ સેવામુક્ત થઈ ગયું છે. આ વિમાન ભારતના પ્રથમ સુપરસોનિક લડાકુ વિમાન તરીકે જાણીતું છે, જેણે 1965, 1971 અને 1999ના યુદ્ધોમાં પાકિસ્તાનીઓના દિલમાં ભય પેદા કર્યો હતો. હવામાન વિભાગે આગામી 4 દિવસ, 28 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. અમરેલીમાં ગઢિયાના સુપ્રસિદ્ધ દાન મહારાજની જગ્યાના મહંત હર્ષદ બાપુ ભગત પર ચાર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કરતા ચકચાર મચી ગઈ. વડોદરા શહેરના છ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા રૂપિયા 18 લાખના દારૂના જથ્થાનો ગઈકાલે કોયલી ખાતે નાશ કરવામાં આવ્યો હતો. જૂનાગઢ જીઈસીબી ખોદકામ દરમિયાન ગેસ પાઇપલાઇન ફાટતા આગ લાગી, ત્રણ લોકોની ઘટના સ્થળ પર જ દાઝીને મૃત્યુ. હાઈકોર્ટે પોલીસ, મ્યુનિસિપલ અધિકારીઓને ઉધડા લીધા. દસક્રોઈ તાલુકાના વહેલાલ ગામની સીમમાંથી શંકાસ્પદ ભેળસેળયુક્ત ઘીનો 766 કિલો જથ્થોને અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસે શંકાસ્પદ ભેળસેળયુક્ત 223 કિલો ઘી સીઝ, 543 કિલોગ્રામ ઘીનો નાશ કર્યો. કલોલના પૂર્વમાં મંદિર આગળ રમી રહેલા છોકરાઓ વચ્ચે ઝઘડો થતા મામલો મારામારીમાં પરિણમ્યો હતો. બનાવ અંગે પોલીસે હુમલો કરનાર બે લોકો સામે ગુનો દાખલ કરી તપાસ ચલાવી છે. ગેરકાયદે ખનીજની હેરાફેરી કરતા 19 વાહનો જપ્ત, રૂપિયા 6.3 કરોડનો મુદ્દામાલ સીઝ કરાયો. મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે જન્મ અને મરણના દાખલાની નોંધણી હવે ભારત સરકારના પોર્ટલ પર નોંધણી થતાં દાખલો ઓનલાઈન મળશે, જે ડાઉનલોડ કરી લેવો પડશે. આ દાખલો ફાઇનલ ગણાશે. હરણી તળાવ બોટ દુર્ઘટનાના આરોપી પરેશ શાહને કોર્ટે 10,000નો દંડ ફટકાર્યો. જામીનની શરતોનો ભંગ કરી રાજસ્થાનનો પ્રવાસ કર્યો હતો. લોકો ખડબડિયા રસ્તાથી પરેશાન. કોંગ્રેસે ખાડાના દર્શનની યાત્રા યોજી, ખાડાઓની પૂજા કરી અનોખો વિરોધ નોંધાવ્યો. ફક્ત નવરાત્રીમાં માતાજીના ગરબા જ વાગવા જોઈએ, અંગ્રેજી અને હિન્દી ગીત નહીં વગાડવાના, વિશ્વ હિન્દુ પરિષદ નિવેદન આપ્યું. સુરતમાં કતારગામ શેરીમાં મોઢેથી ગવાતા ગરબા માઇક, સ્પીકર અને ડીજે વગર યુવાન, વડીલો, બાળકો ભક્તિ સાથે ગરબે ઘૂમે છે. જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં નવરાત્રી દરમિયાન 12 ગાય ખોંટિયા કતલખાને લઈ જવાનો પ્રયાસ, એક કસાઈની ધરપકડ, બે ફરાર, ગૌપ્રેમીઓમાં ભારે રોષ. વડોદરાના લાલબાગ બ્રિજ ઉપર આજે સવારે કારમાં આગ લાગવાનો બનાવ બનતા ટ્રાફિક જામ થઈ ગયો. સુપ્રીમ કોર્ટનું મોટું નિવેદન સામે આવ્યું. ફટાકડા પર સંપૂર્ણ પ્રતિબંધ શક્ય નથી, સંતુલિત અભિગમ જરૂરી, ઉત્પાદકોના હક સાથે નાગરિકોને સ્વચ્છ હવા લેવાનો પણ અધિકાર છે.
લદાખ હિંસા મુદ્દે ભાજપે કોંગ્રેસને દોષિત ઠેરવ્યું. ઉમર અબ્દુલ્લાનું નિવેદન, ભાજપ પોતાની નિષ્ફળતાઓનો દોષ હંમેશા બીજા ઉપર જ ઢોળે છે. ગાઝિયાબાદમાં ચોંકાવનારી ઘટના સામે આવી. વિદ્યાર્થિનીનો આરોપ, યુવકે નશીલો પદાર્થ પીવડાવી મોલના શૌચાલયમાં દુષ્કર્મ કર્યું. દેશમાં પહેલીવાર રેલવે આધારિત લોન્ચરથી અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળ પરીક્ષણ, 2000 કિમી સુધી પ્રહારની ક્ષમતા, રક્ષણ મંત્રી રાજનાથ સિંઘે આપી જાણકારી. ટ્રમ્પે પાકિસ્તાની પીએમ અને ફિલ્ડ માર્શલ મુનીર સાથે કરી બેઠક, શાહબાઝ શરીફને ગણાવ્યા મહાન નેતા. દુનિયાના બીજા નંબરના ધનિક લેરી એલિસન તેમની સંપત્તિના 95%નું દાન કરશે. કાશ્મીર મુદ્દે ભારત અને પાકિસ્તાનની વચ્ચે પડવામાં અમનો કોઈ રસ નથી, અમેરિકાનું નિવેદન. શેરબજારમાં ટ્રમ્પ ઇફેક્ટ, એક એલાનથી સેન્સેક્સ 800થી વધુ પોઈન્ટ ગગડ્યો, રોકાણકારોને 6 લાખ કરોડનું નુકસાન. અમેરિકાની ટેરિફ વધારવાની ચીમકીને લઈ સેન્ટિમેન્ટ ઢોળાવા લાગતા આજે ભારતીય શેરબજારોમાં પણ મોટા ગાબડા પડ્યા. ગુજરાત રાજ્યમાં 5 વર્ષમાં 1500થી વધુ કેન્સર પીડિત બાળક સાજા થયા. લિમ્ફોમાના 90% દર્દી રિકવર. ભાઈને સુખ ત્યારે જ મળે જ્યારે બેનનું જીવન ખુશહાલ હોય. બિહારમાં પીએમએ કહ્યું, તમારા બે ભાઈ નરેન્દ્ર અને નીતિશ તમારી સમૃદ્ધિ માટે જ કામ કરી રહ્યા છે. ચાંદી 1.37 લાખની ઓલ ટાઈમ હાઈ પર, આ વર્ષે અત્યાર સુધીમાં 51,050 રૂપિયા મોંઘી થઈ. સોનું 50 ઘટીને 1.13 લાખ પર આવ્યો. ત્રાપજથી કઠવા ગામ વચ્ચે ફર્નિચરના પ્લોટમાં ભીષણ આગ, ત્રણ ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો, લાખોના નુકસાનની સંભાવના. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા કેશવ અપાર્ટમેન્ટમાં એક દુઃખદ ઘટના બની છે, જ્યાં એક યુવકે બિલ્ડિંગના 10મા માળેથી પટકાતા મોત નીપજ્યું છે. ગોધારા તાલુકાના લાડપુર ગામ નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બુલેટ અને ટ્રક વચ્ચે થયેલી ટક્કરમાં બે યુવાનોની ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા. ખેડૂતો માટે ખુશખબર, કેન્દ્ર સરકારે ખાતર અને બીજ પર નવી સહાય જાહેર કરી છે. નાના અને મધ્યમ ખેડૂતોને સીધી સહાય મળશે. યુપીના બરેલીમાં આજે શુક્રવારે વિવાદ સર્જ્યો છે. જુમાની નમાજ બાદ મોટી સંખ્યામાં લોકો "આઈ લવ મોહમ્મદ" લખેલા પોસ્ટર લઈ રસ્તા પર ઉમટી પડ્યા. લદાખને રાજ્યનો દરજ્જો આપવાની માંગ સાથે ભડકી ઉઠેલી હિંસા મામલે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરતા સોનમ વાંગચુકની ધરપકડ કરી. કોઈ સમુદાયના નેતાનું અપમાન એ ધર્મનું અપમાન ન ગણાય, બોમ્બે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. વાવાઝોડું સુપર ટાઇફૂન રગાસાએ તાઇવાનમાં હાહાકાર મચાવ્યો છે. વાવાઝોડાના કારણે ભારે વરસાદ ખાબક્યો અને પૂર આવતા અનેક જગ્યાએ પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા. આજના મહત્વપૂર્ણ સમાચાર અહીં પૂરા થાય છે. તમને અમારા સમાચાર કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે દરરોજ સમાચાર સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.